તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માપીટડ અને શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અને તમને એમ થાય કે સવાર સવારમાં ડાયરેક્ટ ગાડીમાંથી જ વ્લોગ ચાલુ કર્યો છે, તો એમાં એવું છે કે સીધો હું જઈ રહ્યો છું ગૌશાળા. ગૌશાળા અને એમાં એવું હતું કે વડામાં અને અમારા દાદા બાપુને તેડવા જવાના છે, તો એટલે મેં કીધું પહેલાં ગૌશાળાએ જઈ, ગૌશાળાએથી છાશ ને બધું કરવાનું બાકી છે, તો એ કામ આપણું પહેલાં કમ્પ્લીટ કરી અને વહેલો પાછો આવી જાઉં અને દાદા બાપુને અને વડામાને લઈને પાછા ઘરે પહોંચવાનું છે. તો મળીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને દેખો, અને ભાઈ સિમ્બોલ આવી ગયું છે કે ભાઈ હવે ટાંકી ફૂલ કરાવો. તો હવે આપણે આજે યા કાલે છે ને ટાંકી આપણી સ્કોર્પિયોની ફૂલ કરાવવી પડી છે, કારણ કે એમને હવે નહીં હાલે, હવે પતી ગયું ઘણું એટલો ટાઈમ. તો હાલો, તો મળીએ તમને આગળ. તો જય દ્વારિકાધીશ, કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજ તમે મગુબેન અહીંયા દાલ બાટી ખાવા પૂગી આવ્યા.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને મારા. કેમ છો? મજામાં ને મજામાં જીહો ને આજ દાળ બાટી ખાવા પૂગ્યા હો. અમે તો વરી દાળ બાટી ખાવાની આવી, રમેશભાઈ બિસાડો કહેતો હતો, પણ હવે આપણે એમ થાય કે દાળ બાટી કેમ કેવું ખાવાનું. મગુબીન ને આ ફેમસ છે ને મહેમાન આવે ને તો આ દાળ બાટી મહેમાની કરે, ને આપણે એમ થાય કે દાળ બાટી મહેમાનની કેમ વધારવી એવું થાય. પણ
રમેશભાઈ કહેતો ને એકવાર કર્યું ખરા, આમાં રતુબેન આવી જાય ને.
હા, રમેશભાઈને એકવાર ખવડાવવી થશે, એ બિસાડો કેદી નોકી હશે. એટલે હું મીઠી એ લાગે, પણ આપણે તો એમ થાય કે દાળ બાટી કેમ કેવું.
ખીર પૂરી કરી હતી, મજો ન આવ્યો કોઈને.
દાલ બાટી હેંકી.
દાળ બાટી સાંભળી મોહિતભાઈ ને.
દાળ બાટી સાંભળી. હવે રતુ આવે ને તે દી કરવાની, ત્યાં લગી નહીં કરવાની મગુબેન.
હવે રત્ના આવે તેથી રત્ના કરીએ, બાત થાય ને.
બસ થઈ.
રત્ના મહેમાની આપણે કરવાની.
તમે કર્યા ને ખીર પૂરી, ભજીયા, ખમણ.
લગ્ન થાય એટલે ખવડાવવાનું હોય અમારે, એટલે તે દી અમે ઈ ખવડાવવા રાખીએ.
દાળ બાટી.
હા.
એમ કે તો
અમે તમારી ઈ મહેમાની હોય ને દાળ બાટીની.
હા.
અને જો અહીંયા દાળ બફાવા માંડી સુલે ને આ ભઠ્ઠો થવા માંડ્યો ને આ અમે લાડુ બનાવી લીધા, બાટીયું બનાવી લીધી અને લાડુ કહું હું, કોક કહે કે તમે લાડુ કેમ કરો?
મામીને બોલતા નથી આવતું બાટિયામાં, પણ આ લાડવા કે ને આપણે બાટી.
આમાં મૂકવા માંડ્યા છે મગુબેન ને માં બે માટિયું બાટિયું બાટિયું નહીં.
દાળ બાટી બનાવીએ છીએ. આ મોકવા લાગો, મારે બહુ તાપ લાગે. રત્ના રતી રત્ના ફેરવા રાખે.
રતુ એકલી કાફી હતી, 50 માણસ કરવું હોય તો એકલી કરી લી.
મારાથી ઉકલતું નથી બેન. હા.
મગુબેન આજ ભઠ્ઠો ઠરી ગયો હો.
ના રે ના, આવી તાન બાટી તેથી બહુ બળી ગઈ હતી.
તેથી તમે શું કર્યું તો ખબર?
હા હા, દાળ બાટિયું, ગાયનું ઘી, ગાયનું દૂધ.
રોટલી ને રોટલા,
શિવાને તો બાટી હજી બની નથી તો ભૂખ લાગી ગઈ નહીં શિવા?
અરે આ ગાયનું ઘી, ગાયનું દૂધ, મજા આવી જશે.
એ આ તુવાડા જપ માએ કર્યા તા એ જ આવે.
તમે આવું હોય તો આવી જાઓ. આપણું વાલી મામીના હાથનું ખાવાનું છે. હું વાલી મામી તમારા હાથનું છે ને?
ઓલી મમ્મીને
હા, પાક પાક.
પાકું ને? ચાલુ થાય, હાલો.
ચાલુ થઈ જાવ, હાલો આવી જાવ ખાવા નહીં.
હવે મારે તો તારે હાલો, હવે દાળ વઘારવાની છે, બાટી સડે છે.
મારો કાપ નાખજો દિવ્યાબેન.
જેને ભૂખ લાગી હોય તે હાલે આવો ભાઈ, એ પ્રેમથી ખાઈ જાઓ દાળ બાટી ઉનાળાની, પાણી બાણી પીવાય.
પાણી વધારે પીવા હે ઉનાળા મગુબેન.
પાણી પીને પેટને ફોડવું છે ભાઈ. દવા બેવા 2 વાગે 1:30 વાગે.
દાળ બાટી ખાઈને દવા ના બેઠા ભાઈ, તમારા જીવન.
હાલો જો દાલ બાટી ખાવા બેહી ગયા અહીં બધા, અડધા આવ્યા ને અડધા નથી આવ્યા ને અમને લાગી ભૂખ તો અમે બેહી ગયા પેલા.
હાલો, ગરમા ગરમ મીઠી લાગે એની વાત રેવા દ્યો. જો હું તા કાં ને એ આનું બધું હું એમને એમ કાસલું ખાઈ જાય આખું આખું, એવી મીઠી લાગે. બધા પૂગ્યા હો દાળ બાટી જમવા.
ગરમા ગરમ મસ્ત બની મગુબેન.
હા, બહુ અસલ થઈ હો.
ફરી ને કમ્પ્લીટ આપણે આવી ગયા છે, પણ કામરેજ પાછું હજુ બાકી રહી ગયું છે રોજની જેમ. પણ મેં કીધું હાલો પેલા ઉપર જતા આવીએ. નીચે ચા તો પી લીધો, તો એ પી લીધો બરોબર. અને દૂધ કમ્પ્લીટ થઈ ગયું છે, પાર્સલ પેકિંગ થઈ ગયા છે. હવે જાવ ને એટલી જ વાર છે. અહીંથી જો ચકલીના બચ્ચા દેખાતા નથી, નકર તમને બતાવીએ ને. આપણું આ મસ્ત મજાનું સુંદર વ્યૂ. એમાં આ ભાઈ અમારા વડામાં અમારા હુતા વડામાં જાગો, એ વડામાં જાગો, પછી ના કહેતા હું વ્લોગમાં લઉં છું, જાગો તમે. અને શું કરી રહ્યા છે અહીંયા ભાજી ને અત્યારમાં બધી કંઈક નવી નવી તૈયારી થાય છે.
ના, આજ તા જય શ્રી કૃષ્ણ મારા બધાને.
તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો છે ને સા કરું મારા હારું, વડામાં હારું. તમે તો કાંઈ કોઈ પીઓ નહીં. અને આ તો બધું આજ બીજ છે ને એટલે ખીર કરવી ને એવું બધું તૈયારીઓ કરું સા કરતા કરતા.
હા, અચ્છા એવું છે કા, સરસ લ્યો હાલો.
હા, તો સા કરતા કરતા તૈયારીઓ કરું બધું.
અને માર માની આ ચુંદડી જો, ઢેન ઢેન
એમ ના કરાય, વડા માણસને એવું હોય ગોગડી.
ઢેન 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 ઢેન. દેખો
વડા માણસને ગોગડી ના એવું જ હોય.
આવું કે માં તમને કેટલીક વાર બધાને.
પણ ઉનાળામાં કેવી મજા આવે આ લુગડાની તને ખબર નથી. એવી મજા આજે વડામાં એ દઈ દઈએ. કુંકા છે ને પગમાં ઓલું આંસુ ઘણી ઘણી કોરું થઈ જાય, ઘણી ઘણી કોરું થઈ જાય તો આ પલાળી અને પગમાં વીટે ને તો એને કહે ને મરે, નકર લુગડામાં હું પગ પલાળવા જાય તો પડી જાય.
હા હા, અચ્છા, હા હા, પડી જાય એ વાત રાઈટ છે.
હું પગ પલાળવા જાય પડી જાય એવું.
હા હા, અને ક્યાં દિવ્યા કઈ જગ્યાએ છે?
દિવ્યા છે ને વડામાં લુગડા હુકવવા ગઈ.
અચ્છા, ઉપર ટેરેસ ઉપર.
હા.
તાપી મૈયાના દર્શન કરવા તો આપણે ઉપર જરાક જતા આવીએ. શું કરી રહ્યા છે બધા? પછી ફોન લઈને બેઠા રહ્યો. અટાણના જનરેશનનો બહુ ભરોસો ના કરો. મજાક કરું છું ભાઈ, મને કે રોટલા નહીં જડે ક્યાંક. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો બધા? મજામાં હશો?
મજામાં જશો? સવારમાંથી સાંજ સુધી અમારે ઈ જ પૂછે.
રાખવાનું તમને બધાને કેમ છો? મજામાં જશો?
હા હા, વાત
કઈ નહીં, જો કપડા ધોયા ને હવે સૂકવી.
કપડાં ધોયા ને
સવારે દાલ બાટીનો પ્રોગ્રામ હતો જ, સવારે ધોવાણા નથી, અત્યારે ધોયા.
અત્યારે ધોયા એવું છે? અચ્છા, સરસ. લ્યો હાલો.
વડામાં આવ્યા છે અમારા.
હા,
તે મજા મજા છે.
મજા મજા. જો ને અહીંથી તાપી મૈયાનું સરસ મજાનું વ્યૂ દેખાય છે.
મસ્ત મજાનું વ્યૂ.
જો કેવું મસ્ત વ્યૂ દેખાય છે.
હું એટલા ટાઈમથી આવી પણ હજી એક એવા તાપી કાંઠે ગઈ નથી.
એવું છે? હરી કરવા ગયો ને એમાં પાછું બંધ થઈ ગયું. થોડીક ગારું પડી પણ કઈ વાંધો નહીં, બીજું હું વયા જઈએ હેઠા.
તો બોલે નહીં, બોલે નહીં, બોલે તો વિડીયો બંધ કરી દે, અમારે શું કરવાનું?
હા હા, એ વાત થોડોક મને ખાર થાય, બીજું કઈ નહીં, ખાર થાય કારણ કે એને ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર બહુ વધવા માંડ્યા છે અમારે.
એ કે મારા ફોનમાં હું પૈસા છે પાછો ભરાય તા અને વળી તા ચાલુ થઈ ગયો.
આમાં એવું હોય?
હા, મને એમ કે ગયો બધો.
વાહ ભાઈ વાહ, એવું છે કા? સરસ લ્યો.
હા, તો એ ચાલુ થઈ ગયું.
અને મને એવું લાગતું હતું કે એના ફોલોવર્સ એને બહુ વધે છે, મારે નથી વધતા, તો મારી આઈડી ઉપર ફટાફટ જાઓ, વસરા એકેશ કે એકેશ વસરા આહિર કરીને ફટાફટ ફોલો કરતા હો અને એમાં પણ સપોર્ટ કરો. ઘણો બધાનો સાથ સહકાર છે એમાં પણ, અને આપણી યુટ્યુબ ચેનલમાં પણ આ જ રીતે તમારો સાથ સહકાર બનાવી રાખજો. અને એમની આઈડી છે દિવ્યા વસરા આહિર એવી રીતે છે, તો એ આઈડીને પણ ફોલો કરી નાખજો. અને અમારા વડામાં પણ અહીંયા છે, તો વડામાં અરે જારો તો ખરો એમ થોડું
અરે પણ જાણો તો ખરો, મને હુંતું નથી
એ પણ
એમ.
ભાઈ.
વડામાને ઓઢણી ઓઢવા વડા આસુમી ધોયું વડામાં તે હુકાઈ ગયો.
હા,
એ અમારે મને બહુ હુંતું નથી.
અચ્છા, પૂછતું નથી એવું?
હા,
આ જો.
સાસુ સોય નથી.
વડામાને આ ઓઢણી દીધી વડામાં તમે આ છે ને પલારી ઓઢો તો મજા આવે.
હા હા. અને વડામાં જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
હા, મજામાં.
કેમ તબિયત પાણી લથડી ગઈ લાગે?
બગડી ગયો, એ હુજે નહીં.
શરદી શરદી થઈ ગઈ ને પછી હવે વડામાં ને મારે ને એવું બધું હરખું હાલતું હોય કા વડામાં?
હા હા,
હા, હુજતું નથી ભાઈ.
પૂછતોય નથી ભાઈ કા?
હા, મારા વાલા, હવે ઘડપણ આવી ગયું.
હા હા, ઘટપણ આવી ગયો, ઘટપણ આવી ગયું વડામાં ને મારે. જો અહીંયા જો બેઠા બેઠા તાપી મૈયા અને અહીંયા વડામાં બેઠા, એ બારી એટલી ખુલીને ટમટમ જોયા રાખવાનું. હા
તાપીએથી નાખી દેજે આમાં.
હા, લે એમ થોડું હજી જાજુ જીવવાનું છે આપણે, એ જાજુ જીવવાનું. તારે શું કેવું છે વડામાં વિશે? હા, બે શબ્દ કયો, વડામાને સપોર્ટ કરો, એમને હિંમત દ્યો.
શું કહેવાનું વડામાં?
વડામાં ઈ ગયેલા જ ના.
મોટો ઘટપણ આવ્યું ને વડામાં થોડા થોડા માંદા થયા રાખે તો બિચારા હવે હારી ગયા કે હવે વેલા વેલા
એ ઓઢણી ઓઢી મને
જલેબી જલેબી ખવડાવવાની છે
ભગવાનના તેડા આવે તો હે વડામાં જલેબી ખાવી, જલેબી ખાવી.
એ મને કાપી નાખ્યો.
કોઈ ન ખાવ, ઓલે ઘરે ખાતું તું ખબર છે ને, એ તો જરાક કઈ ગયું.
હવે ના ખાય, હવે થાકી ગયા વડામાં.
ખાધે તો કઈ ના થાય એટલે માપનું થોડુંક ખાવ ને એટલે વાંધો ના આવે.
હવે થાય. હા, ને માર માને જો અડધો અડધો કિલો તો જોઈએ જ, ભલે ડાયાબિટીસ હોય કામાં,
માતા તો કેદી ની ગઈ હોય
અડધો અડધો
અડધો અડધો કિલો તો માર માને જોઈએ જ.
જલેબી.
જલેબી ખાય.
હા તો ખોટું બોલો ભાઈ, એમાં એવું છે, મારમાં 21 વર્ષથી કઈ મીઠી વસ્તુ નથી ખાતા, કારણ કે એમને ડાયાબિટીસ છે, એના કારણે. આ તો ખાલી એક ફનની વાત છે.
એ તમારે ચા નથી પીવાનો? મારા હાલ મોઢામાં કરો.
અને એમના ના, મારે ચા નથી પીવાનો, હું પણ જરાક જોઈ લઉં અરીસામાં કે કેવો લાગુ છું, બરોબર? અને પછી પાછા આપણે નીકળીએ, બરોબર? તો હાલો, તો બહુ લાંબી એવી વાતો થઈ જાય છે, તો ફટાફટ આપણે નીકળીએ અને મળીએ તમને આગળ ગૌશાળાએ સીધા. ગૌશાળાએથી આવી ગયા છે ને હવે જમવાની બધી તૈયારી થવા માંડી છે ને બહાર બાપુ છે ને ઊભા રહી ગયા. તો બાપુ રામ રામ, કેમ મજામાં?
રામ રામ રામ. ઓહો, હા, લેરમાં જો. અને હું તો સાના મનો હવે ખાવાનું ટાણું થઈ ગયું.
લેરમાં એમ ને? ખાવાનું ટાણું થઈ ગયું કા?
એટલે બરકા એટલે ત્યાં હાલતા.
ત્યાં હાલતા, એ વાત સાચી છે.
એમ હોય હવે બધું.
હા હા, અને તમારે હમણાં સપ્તાહ સાંભળવા જાવી, વાત હાચી?
સપ્તાહ જરા મન છે, મેળી આવીએ તો ટ્રેનમાં ચડીએ તો.
ટ્રેનમાં?
ટ્રેનમાં સફર કરવાનું મન છે મારે.
ટ્રેનમાં સફર કરવાનું મન છે એમ?
હા, આવા ભણેલો હોય તો બધું ટિકિટ બિકિટ કઢવી દઈએ એમ કહેતા હોય બધા.
અને હા હા, અચ્છા એવું છે.
હમ.
અને હું કહું તો કયા ગામ જવાનું છે?
સપ્તાહ છે જુવાનગઢ.
જુવાનગઢ.
હમ.
અચ્છા, જુવાનગઢ જવું છે એમ. સરસ, લ્યો તો.
મન કાન પવિત્ર કરવાનું મન થયું, પણ હવે આ ટિકિટ મળે તો થાય ટ્રેનમાં.
કા હા હા, અને હાલો તો હવે ફટાફટ આપણે જઈએ. તો અહીંયા મારા માં બધું શું કરી રહ્યા છે? તો જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ. હાલો બધા જમવા પૂગ્યા હું.
જમવા પૂગી આવો.
હા, એક વાર તો આપણે અમારે આ ચટણી ફેમસ
અચ્છા, ઘરની અમારી ચટણી ફેમસ કા?
બધાય કરતા ને આજ નવી વેરાયટી લઈ આવ્યો તો શું છે આ?
હા, નવી ચવાણું છે બે પ્રકારના.
એવું
હા, એ છે લસણવાળા અને ઓલા છે હા મીઠા તીખા, મીઠા તીખા.
આ લસણિયું હે, આ ઓલું લઈ આવો ઈ.
હા હા
આ બહુ મસ્ત છે. હવે આ લહણિયું તો કેવું નીકળે.
હા હા, અને જો દહીં મસ્ત મજાનું, ચટણી, તરબૂચ બધું આવી ગયું, દૂધ ને.
તરબૂચ આમાં શું હે કે આમાં શું આપણે
હા, એમાં છે આ ફાફડી ગાંઠિયા તીખા, જોઈ લ્યો તમારે.
બહુ મસ્ત
જો જો ભાઈ, એટલું બધું છે ને.
તરબૂચ ખાવું તો પણ રોટલો પડ્યો રે,
હા, પણ છેલ્લે ખવાય ને માં?
એવું કર્યું.
હા હા, છેલ્લે ખવાય, પેલા ના ખવાય કઈ.
મારા જેવું નતા અમે મંડીએ ખાવા.
હા હા, ને અત્યારે આ વળી આ હું દાલ બાટીનું અત્યારે જ આવ્યું લાગે નહીં?
ના, તમને થાય છે બપોરની.
બપોરની છે.
હા
મગુબીન મને કે તમે લઈ જાવ, આપણે તો એ તીખી ભાવે નહીં ખબર, તીખી બહુ કરે,
હા હા હા, તીખી બહુ કરે, તીખી બહુ કરે.
તીખી બહુ કરે.
અને તમારે શું કહેવાનું છે?
અમારે કઈ નહીં, હવે જમવાનું.
અમે હવે
જમવાનું, જમવાની તૈયારી એમ?
હવે ભૂખ લાગી, બહુ વેટ જોઈ, 9 વાગી ગયા.
ભૂખ 9 વાગી ગયા એમ? જોઈ લ્યો ભાઈ, 9 વાગી ગયા છે ને ખાવાની ફટાફટ તૈયારી થાય છે. તો જો દૂધ ને બધું લીધા લીધ થયા ને બાપુને આવી ગયો છે ફોન, એટલે એ ચડી ગયા વાતું એ.
વાત પૂરી
તો હાલો હું ફટાફટ ખાઈ લઉં.
તો આપણે ખાઈએ લેવું તો કરી લે ને.
હા હા, ફટાફટ ખાઈ લઈ.